હા, તો મિત્રો, અંતે ભારત અને પાકિસ્તાનની જે ધબધબાટી બોલતી હતી ટીવી ઉપર ને ન્યૂઝ ચેનલ ઉપર, એનો અંત આવી ગયો છે. અને અંતે આપણે આર્મી અને સરકારે બે સીઝ ફાયર થઈ ગયું એવી જાહેરાત કરી દીધી. હવે આ સમાચારથી વધારે વધારે આઘાત કોને લાગ્યો તમને ખબર? ન્યૂઝ ચેનલવાળાને. એટલે આ કેવી ધબાધબી એને બોલાવી ખબર? Breaking news, breaking news. કાલના બતાવેલા ફોટા અને વીડિયો બતાવી બ્રેકિંગ ન્યૂઝ, ઓર એક નયા બ્રેકિંગ ન્યૂઝ આ રહા. અને એવું સંગીત વગાડે ને તે માણસોને એમ થાય કે આરું કાંક કાંક થઈ ગયું એમ. અને એવી એવી ખોટી ખોટી અફવાઓ ફેલાવી અને બસ ટીઆરપી વધારવા જ તે. અને એને ટીઆરપી વધી તે માણસોએ જોયું બહુ, એમાંય ના નહીં. પણ જેવું સીઝ ફાયર થઈ ગયું એવા સમાચાર આવ્યા ને તો બધાના ડાટા ઉતરી ગયા. એ લ્યો, કાલથી ધંધો બંધ, કોઈ નહીં જોયે ન્યૂઝ ચેનલવાળા. એટલે બહુ માણસો અફવા બહુ ફેલાવી. અને આપણી પબ્લિકને શું છે, આવું જ જોઈએ, સનસની સનસની સનસની, ધબાધબી બોલે. ના ના, અમુક ન્યૂઝ ચેનલવાળા સાચા સમાચાર આપતા હતા, બધા કાંઈ હાવ ખોટી અફવાઓ નહોતા ફેલાવતા. એટલે પણ એકની એક વસ્તુ વારંવાર વારંવાર. અને ભાઈ, યુદ્ધ થાય એ વસ્તુ અલગ છે અને આ બધું વાયોલેશન હતું, નાના નાના ઓપરેશન. યુદ્ધ તો હજી ક્યાં ચાલુ થયું? આપણી સરકારે જાહેરાત કરી કે હા, યુદ્ધ ચાલુ થઈ ગયું છે. ઓપરેશન હતા નાના નાના, એ આપણી ઉપર હુમલો કરવાની કોશિશ કરે, આપણી આર્મી એને જડબાતોડ જવાબ આપતી હતી. બસ એ જ વાત હતી. આપણે સોફિયાબેનને, વ્યોમિકા સિંહને એ આવી અને શું કહેતા હતા, કેવી ચોખ્ખી ને સ્પષ્ટ વાત કરતા હતા કે આપણી આર્મી કેટલી પ્રોફેશનલ છે, કઈ રીતે કામ કરે, કોઈ નિર્દોષને મારતી નથી, કોઈ પબ્લિકને મારતી નથી. અરે, પાકિસ્તાનમાં જ્યાં સુધી પેસેન્જર ભરેલા વિમાન ઉડતા હોય ને ત્યાં સુધી આ આપણી વાયુસેના ઓપરેશન ન કરતી. નહીં કોક ઝપટે ચડી ગયું હોય તો બિચારા નિર્દોષ મરી જાય કે નહીં? ભાઈ, આટલી પ્રોફેશનલ આપણી આર્મી છે. અને એ આવીને પત્રકાર પરિષદ કરી એ જ સ્પષ્ટતા કરતી હતી. આખી દુનિયાને એણે એ સમજાવ્યું કે અમે કેટલા પ્રોફેશનલ છે. અને પાકિસ્તાનની આર્મી તો મેં તમને કીધું એમ ગુંડા આર્મી, તો ગમે એને હુમલો કરે ને ગમે એ કરે. અને પછી છેલ્લે છેલ્લે તો ગુજરાતમાં તે પબ્લિકનું એવું થઈ ગયું હતું કે મને મન થઈ ગયું કે જાહેરાત કરી દઉં કે ભાઈ છે ને, દિયાસમાં પછી બે ત્રણ પેક મારી ગયા હો ને તો સીધા ઘેરે વ્યા જજો અને હુઈ જજો. પાકિસ્તાનની આ ત્યાં સરહદ ઉપર તમારે લડવા જવાનું નથી, એવું એ લોકોને સમજાવવું મુશ્કેલ. આ ન્યૂઝ ચેનલવાળાએ ભારે કર્યું, બહુ ધબધબાટી બોલે. તમારું શું કહેવું આમાં? સાચી વાત.